સમસ્યાનો ક્યારે આવશે અંત? સમાચાર મળી રહ્યા છે ભાભર તાલુકાના જોરવાડા ગામથી. ગુજરાત સરકાર શિક્ષણ માટે અવનવા અભિગમ સાથે કાર્યક્રમ કરવામાં આવતા હોય છે. શાળા પ્રવેશોત્સવ હોય તેમજ કન્યા કેળવણી પ્રવેશોત્સવ, ઘણા કાર્યક્રમ થતા આપણે જોઈએ છીએ. તેવામાં વાત કરીએ તો ભાભર તાલુકાના જોરવાડા ગામે નિશાળે આવતા બાળકો માટે રસ્તાની સમસ્યા, વરસાદી માહોલમાં આપ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. આ બાળકો અત્યારે પરેશાની ભોગવીને નિશાળે આવે છે, કેમ કે બાળકોને ભણવું છે. આ રસ્તા માટે જિલ્લાનું વહીવટી તંત્ર તેમજ સ્થાનિક પ્રશાસન આ બાબતે બાળકોની વહારે આવે, મદદે આવે તેવી લાગણી સાથે બાળકોના વાલી માગણી કરી રહ્યા છે. આ રસ્તાથી બાળકોને ક્યારે મળશે છુટકારો? બીમાર દર્દીને ક્યારે મળશે સુવિધા કે પછી વહી રફતાર? અહેવાલ GD Gajjar, BANAS DRSHN NEWS channel, Banaskantha.
છે. અમે રોજ ગારામાંથી આવી છીએ.
કઈ શાળામાં ભણવા જાઓ છો?
જોરવાડા પ્રાથમિક શાળામાં.
કેટલા વિદ્યાર્થીઓ ભણવા જાઓ છો ત્યાં?
60થી 70.
રસ્તો કેવો છે તમારા?
ખૂબ જ કીચડ છે અને ખરાબ છે.